તમે મસાલા ખાતા હોય, વિમલ ખાતા હોય, સિગરેટ પીતા હોય, બીડી પીતા હોય, દારૂ પીતા હોય, તો તમારા દાંત ને પીળા પીળા થઈ જાય ને ખરાબ વાસ આવે ને કોઈ વ્યક્તિ જોડે આપણે વાત કરતા હોય ને તો હમો વ્યક્તિ આપણાથી ખસતો ખસતો આગો આગો જાય. તો આ તો દાંતણ નીકળતો હોય, બ્રશ નીકળતો હોય ને એ વ્યક્તિ એવું વિચારે કે આ દાંતણ નીકળતા હોય, ખરાબ સ્મેલ આવે, એટલે એ લોકો એવું મન મનમાં વિચારતા હોય. તો આજે હું તમને જોરદાર સ્ટીક બતાવું એના માટે. તો તમારા દાંત મોતી જેવા ચમકી જાય 2 દિવસની અંદર, એવો આઈડિયા હું તમને આજે બતાવું. તો આપણે એના માટે આપણે કેળાની છોલ લઈ લઈએ. પહેલાં કેળાની છાલ લીધી, ત્યાંની અંદરથી આપણે આ બધો માવો આવો કાઢી લેવાનો છે. આ રીતના આપણે માવો કાઢી લેવાનો અંદરથી. તો મિત્રો, કેળું તો આપણે બજારમાં જઈએ તો એ મળી જાય ને કેળા તો આપણે ઘેર ખાવા લાવીએ જ અમે, એટલે આપણે કેળાની છાલ હોય તો આ રીતના આપણે કાઢી લેવાની એનો. ને પછી બેકિંગ સોડા તો આપણે ઘેર ભજીયા ગમે તે બનાવે એટલે બેકિંગ સોડા તો આપણે ઘેર રાખીએ જ, એટલે બેકિંગ સોડા આપણને ઘેર મળી જાય. તો થોડોક આપણે બેકિંગ સોડા નાખી દેવાનો છે એની અંદર. ને પછી આપણે કોલગેટ તો દરેકના ઘેર મળે, રોજ જે સવારે ઉઠીને આપણે કોલગેટ જ બ્રશ જ કરવાનું, એટલે આપણને મળી જાય. તો આપણે થોડીક કોલગેટ નાખી દઈએ. આપણે કોલગેટ નાખી દીધી ને આપણે લીંબુ આપણા દરેકના રસોડા મળી જાય, એટલે આપણે થોડુંક લીંબુ એમાં નીચોડી દઈએ. તો લીંબુ દરેકના વાડામાં લીંબી એ રોપેલી હોય એટલે લીંબુ તો હોય જ. તો આપણે બધું નાખી દીધું અંદર. ને આપણે એક ચમચી હળદર નાખી દઈએ. ને હળદર તો દરેકના રસોડામાં હોય જ, હળદર જ જોઈએ શાક બનાવીએ એટલે. તો આપણે બધું આપણે મિક્સ કરી દઈએ. આ રીતના બધું આપણે મિક્સ કરી દઈએ, બરાબર પેસ્ટ બનાવી દઈએ. આપણે કમ્પ્લીટ એક જીવ થઈ જાય ને એ રીતના આપણે પેસ્ટ બનાવી દેવાનો છે એનો. તો આપણો પેસ્ટ હવે તૈયાર થઈ જશે. આ રીતના આપણો પેસ્ટ તૈયાર. તો આપણા પેસ્ટ તૈયાર કરી દીધું. ને જો આ પેસ્ટ બજારમાં મળતું હોત ને તો આ પેસ્ટના 1000 રૂપિયા લોત. તો આપણે બજારની આપણે જરૂર નહીં, બજારમાં જવાની, આપણે ઘેર પેસ્ટ તૈયાર કરી દેવાનું છે. તો આ પેસ્ટ આપણા ઘેર ડબ્બી હોય એ ડબ્બીમાં આપણે ભરી દેવાનું ને પછી રોજ જે સવારે આપણે આનાથી જ આપણે બ્રશ કરવાનું. 2 થી 3 દિવસ તમે બ્રશ કરશો ને તમારા દાંત મોતી જેવા ચમકી જશે. ને તમારા જે દાંતની બધી સમસ્યા છે ને, આ સડી ગયા છે, પીળા થઈ જશે, ખરાબ સ્મેલ આવતી હશે, એ બધું દૂર થઈ જશે એમ. તો આવો પેસ્ટ બનાવીને બધા મિત્રો તમે ટ્રાય કરી જોજો એકવાર.
તો આ વિડીયો મારો વધુ ને વધુ તમે શેર કરજો ને તમે કયા ગામથી જોવો છો એ કોમેન્ટ બોક્સમાં લખી દેજો ને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. ને આ બનાવી પેસ્ટ, એ પેસ્ટ આપણે બ્રશથી રોજ કરશો, આ રીતના હું તમને કરી બતાવું એકવાર. તો આપણે બ્રશ તો કરી લીધું, નહીં કાઢ્યું, પણ આપણે ફરીથી બ્રશ કરીએ. તો આપણે બ્રશ કરી પણ એની સ્મેલ તો એટલી મસ્ત આવે છે ને, તો આપણે બ્રશ દિવસમાં ત્રણ વાર આપણે કરીએ એવી સ્મેલ મસ્ત આવે છે.